તો ધોરાજીના મોટી વાવડીમાંથી અનાજનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો, જેને લઈ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે મોટી વાવડી ગામે બે દિવસ અગાઉ એક ઘરમાંથી ચારસો ચોર્યાસી અનાજની બોરીઓ મળી આવી હતી. ત્યારે અગિયાર લાખની કિંમતનો આ ચણા, રાયડા અને તુવેરનો જથ્થો બારોબાર સંગ્રહ કરી વેચી નાખવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ધોરાજી પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં દિવ્યેશ પ્રવીણભાઈ ઠુમરે આરોપી તરીકે શકદાર જયદીપ રમેશભાઈનું નામ આપ્યું છે. ત્યારે ફરિયાદમાં જણાવ્યા મુજબ જયદીપે નાફેડના ગોડાઉનમાંથી બસો છત્રીસ જેટલી ચણાની બોરી, નેવું રાયડાની બોરી અને પચીસ તુવેરની બોરીઓ એમ કુલ અગિયાર લાખના અનાજના જથ્થાની ચોરી કરી બે દિવસ પૂર્વે ધોરાજીના મામલતદારે દરોડો પાડ્યો હતો, જેમાં આ કૌભાંડ બહાર આવ્યું હતું. ત્યારે આ મામલે અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે મોટી વાવડી ગામે રહેતા જયદીપના ઘરે આ જથ્થો કઈ રીતે પહોંચ્યો અને અનાજ ચોરીમાં કોની કોની સંડોવણી છે તે સહિતની બાબતો ઉપર પોલીસે તપાસ કેન્દ્રિત કરી છે. ત્યારે નાફેડના ગોડાઉનમાંથી અગિયાર લાખનું અનાજ કઈ રીતે પગ કરી ગયું તે મામલો ભારે ચર્ચાનો વિષય બન્યો છે.